નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે અમરેલી રહેતા તાંત્રિક ભુવાજી મુકેશ ભેસાણિયા યાની મંડળી સામે બળાત્કારનો ગુન્હો નોંધાયો. અમરેલી રહેતા તાંત્રિક મુકેશ ભેસાણિયા યાની મંડળી સામે બળાત્કારનો ગુનો નોંધાયો. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં બળાત્કાર, છેતરપિંડી, ઠગાઈ, વિશ્વાસઘાત, મદદગારી જેવા ગુનાઓ વિવિધ કલમો હેઠળ નોંધાયા. મુકેશ ભેસાણિયા અમરેલી, રાધિકાબેન મુકેશભાઈ ભેસાણિયા, સુનિલ રાવલ વિસાવદર, દિનેશ રાબ રીબડિયા, અજાણ્યો ભુવો, ભારતીબેન પ્રકાશભાઈ ગોંડલિયા વગેરે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો. પોલીસે એક મહિલા સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી આગળની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રાજકોટની મહિલામાં દીકરી પાસેથી વિધિના નામે અનેક લાખ રૂપિયા રોકડા અને સોનાના દાગીના પણ પડાવ્યા. અમરેલી સિમરન રાજુલા અને સાવરકુંડલાનો રિટાયર્ડ પોલીસમેનની પણ સંડોવણીની આશંકા. તાંત્રિકે પોતાની જાળમાં આવી મજબૂર કેટલીક યુવતીઓને પોતાના હવસનો શિકાર બનાવે છે અને તપાસનો વિષય બન્યો. રાજકોટની આ મહિલામાં દીકરીને રાજકોટ રહેતા તેમના સાસુએ પોતાની વાતોમાં ભરમાવીને અમરેલી ખાતે લાવવામાં આવ્યા હતા અને યુવતીના મોબાઈલ ફોનની કોલ ડિટેલમાં સુંદરીઓના શોખીનોના નામો ખુલી શકે.